પ્રાથમિક શાળા પીપળીયા રાજ, વાંકાનેર ખાતે માર્ગ સલામતી માસ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. માર્ગ સલામતી માસ બે હજાર પચીસના ભાગરૂપે વાંકાનેરની પ્રાથમિક શાળા પીપળીયા રાજ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અને ગુડ સમરિટન સ્કીમ અંગે શિક્ષિત કરવાનો હતો, જે માર્ગ સલામતી અને જવાબદાર વર્તનના મહત્વને દર- ઉદ્દેશ રાખે છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ ટ્રાફિક નિયમો અને નિયમનકારી બાબતો અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમને ટ્રાફિક સિગ્નલનું પાલન, સીટ બેલ્ટ પહેરવું અને ગતિ મર્યાદાઓનું પાલન કરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું. સત્રમાં ગુડ સમરિટન સ્કીમનો પણ સમાવેશ કરવામાં આવ્યો, જે અકસ્માત પીડિતોને મદદ કરવા માટે બાયસ્ટેન્ડરને પ્રોત્સાહિત કરે છે. ગુડ સમરિટન સ્કીમનો મુખ્ય ઉ- ઉદ્દેશ માર્ગ અકસ્માત પીડિતોને તાત્કાલિક મદદ પૂરી પાડવામાં બાયસ્ટેન્ડરની ભૂમિકા પ્રોત્સાહિત કરવાનો છે. આ યોજના હેઠળ જે વ્યક્તિઓ અકસ્માત પીડિતોને મદદ કરે છે તેમને કાનૂની મુશ્કેલીઓથી સુરક્ષિત કરવામાં આવે છે અને જીવન બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. માર્ગ સલામતીના મહત્વને મજબૂત બનાવવા માટે વિદ્યાર્થીઓએ ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને તેમના સમુદાયોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવા માટે શપથ લીધો હતો. શપથવિધિ કાર્યક્રમનો મહત્વપૂર્ણ ભાગ હતો, જે યુવા ભાગીદારોમાં જવાબદારી અને પ્રતિબદ્ધતાની ભાવના પ્રેરિત કરે છે.